પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સામે કેટલાક કોંગ્રેસના નેતાએ આક્ષેપ કર્યો હતો. આ કેસ મામલે સમાચાર છે, જે બદનક્ષી કેસ થયો હતો તેમાં કોંગ્રેસના ત્રણ આગેવાન સામે ધરપકડ વોરંટ ઇસ્યુ થયો છે. ગાંધીનગર કોર્ટમાં હાજર ન રહેતા કોર્ટે વોરંટ ઇસ્યુ કર્યું. પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવા, શૈલેષ પરમાર સામે વોરંટ ઇસ્યુ. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા સીજે ચાવડા સામે પણ વોરંટ ઇસ્યુ થયો છે. રાજકોટમાં સહારા ઇન્ડિયાની જમીનમાં ઝોન ફેર મુદ્દે આક્ષેપ કર્યો હતો. 500 કરોડનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો કૌભાંડનો. જો કે હવે બદનક્ષીનો જે કેસ થયો હતો તે મામલે કોંગ્રેસ નેતાઓ સામે ધરપકડ વોરંટ ઇસ્યુ થયું છે અને મોટા મોટા કોંગ્રેસ નેતાઓના નામ તેમાં સામેલ છે. આ અંગે જાણકારી આપશે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. જી ધર્મેશ.
જી વિકાસ, બદનક્ષી કેસ જે છે, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સામે કરોડોના ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો હતો અને એમાં કોંગ્રેસના જે પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવા, ધારાસભ્ય શૈલેષ પરમાર અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા એ સમયે સીજે ચાવડા કોંગ્રેસમાં હતા, એક ગાંધીનગર કોર્ટમાં હાજર ન રહેતા કોર્ટે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. સહારા જે ઇન્ડિયાની છે જમીન છે એનું ઝોન ફેરવવા માટે 500 કરોડનો ભ્રષ્ટાચાર થયો છે અને એમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સામે આક્ષેપ થતા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ તેમના વકીલો મારફત આ બદનક્ષીનો કેસ દાખલ કર્યો હતો, જે અંતર્ગત ગાંધીનગર કોર્ટે કોંગ્રેસના ત્રણેય આગેવાનો સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા એ સમયે કોંગ્રેસના સીજે ચાવડા સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. જી
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ.